બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આગણવાડા ગામે ભારે વરસાદના કારણે નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાવાથી પાક નિષ્ફળ થવા પામ્યો. એરંડા, કપાસ, જુવાર વાવેતરના પાકમાં નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાવાથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો. ત્યારે મીડિયા સમક્ષ ખેડૂતોએ આ રીતે જણાવી હતી, સરકાર સર્વે કરી પાક નિષ્ફળની ઝડપી સહાય આપે તેવી માંગ. આગણવાડા સરપંચ મિત્તલબા દશરથબા વાઘેલાએ મીડિયા સાથે રહી અને પાક નિષ્ફળ થયેલ નીચાણવાળા ખેતરોનો તાજ લીધો હતો. આ બાબતે સરપંચ લેખિતમાં કાંકરેજ મામલતદારને રજૂઆત કરવાના છે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
કાળુભા, ગામ આગણવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આગણવાડા ગામની અંદર વરસાદનું પાણી આ બધા ક્ષેત્રમાં કપાસ, જુવાર, બાજરીમાં બધે ભરાઈ ગયું છે. એની વળતર સરકાર હાલે એની વિનંતી છે.
પાક બધો નિષ્ફળ
પાક બધો નિષ્ફળ ગયો છે.
થોડું કોણ વકણવાળા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારા ખેતરમાં ઝાડ ને કપાસ વાયેલો હતો.
વધારે
પાણી વધારે વરસાદ થવાથી નિષ્ફળ ગયો. સરકાર કોઈ સહાય કરે તો સારી વાત છે, કે શેડ ખાતર બધું માથે જ છે.
અમારે રોટવું લેવાનો વારો છે.